સંચાલન માટે શ્રી પરબતભાઈ નાઈને વિનંતી કરીશ. પરબતભાઈ નાઈ.
કે જરા ખુશ્બુ, કે જરા ખુશ્બુ, જરા ઝાકળ, જરા અજવાસ લાવ્યો છું. કવિ હેમેન શાહ કહે છે કે જરા ખુશ્બુ, જરા ઝાકળ, જરા અજવાસ લાવ્યો છું, હું ગુજરાતી ગઝલ માટે દીવાને ખાસ લાવ્યો છું. બનાસ સાહિત્ય ઉત્સવ 2025ના સાતમા સેશનમાં ગઝલે પાલનપુરીની અંદર હું આપ સૌનું સ્વાગત કરું છું. આપણા સૌના પ્રિય એવા ભાગ્યેશ ઝા સાહેબ, આદરણીય જયેન્દ્રસિંહ જાદવ અને આ કાર્યક્રમની અંદર બનાસના જે સ્થાનિક કવિઓ છે એમને મંચ આપવા માટેની અંદર કે બનાસની આ બધી જે સાહિત્ય પ્રેમી જનતા છે એમને આવો ખાસ ખાસ રસ પીરસવા માટે જેણે પુરુષાર્થ કર્યો છે એવા આદરણીય અનિકેતભાઈ ઠાકર સાહેબ, ઋષિકેશભાઈ રાવલ સાહેબ, આ બધાને હું ફરીથી આપણે તાળીઓથી વધાવી લઈશું કે આવી ગુજરાતની અંદર, બનાસકાંઠાની અંદર બીજી વખત આવો સાહિત્યનો એક ઉત્સવ યોજ્યો છે. પાલનપુરની આ પુણ્યશાળી ધરતી ઉપર રાજા પ્રહલાદન દેવ એ એમને વંદન કરીને અને ગઝલે પાલનપુરી મુશાયરો છે એટલે આપણા સૌના હૃદયમાં વસે છે એવા શૂન્ય પાલનપુરી સાહેબના શેરથી શરૂઆત કરીશ કે એક મયખાનું ચાલે છે આલમ મહી, ચંદ્ર પણ જામ છે, સૂર્ય પણ જામ છે. એક મયખાનું ચાલે છે આલમ મહી, ચંદ્ર પણ જામ છે, સૂર્ય પણ જામ છે. દ્રષ્ટિવાળા ફકત પી શકે છે અહીં, ખાસ મહેફિલ છતાં દાવતે આમ છે. આ ખાસ મહેફિલની અંદર દાવતે આમ લોકોને અહીં બોલાવ્યા છે અને થઈ ગયા.